Vasad Tarapur highway પર આવેલા આંકલાવના આસોદર ગામના બ્રિજ નજીક એક એક્ટિવા આગળ જઈ રહેલા વાહનની પાછળ અથડાતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રાજ્યમાં સરની કામગીરી આગળ ધપી રહી છે. મતદાર યાદીને આખરી ઓપ આપવા માટે તડામાર તૈયારી થઈ રહી છે. ચોથી ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થશે, પણ તે પહેલાં જ આખા રાજ્યમાંથી કુલ મળીને ચોવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોના નામ કમી કરી દેવાયા છે. રાજ્યમાં દારૂબંધીને લઈને બરોબરનો વિવાદ જામ્યો છે. હવે જ્યારે ખુદ લોકો જ દારૂ ડ્રગ્સના અડ્ડા પર જનતા રેડ પાડે તેવી ભીતિ સર્જાઈ છે, જેના કારણે પોલીસે દારૂના અડ્ડા બંધ કરાવી દીધા છે, જ્યારે બુટલેગરો, ડ્રગ્સ પેડલરો ભૂગર્ભમાં ઉતરી પડ્યા છે. મોડાસાની સહકારી ઇજનેરી કોલેજના એક અધ્યાપક દ્વારા કોલેજની ત્રણ વિદ્યાર્થીઓનીઓને વોટ્સઅપ દ્વારા બીભત્સ મેસેજ કર્યો હોવાના વિવાદને પગલે કોલેજના છાત્રો છાત્રાઓએ ભારે હટલાબોલ મચાવ્યો હતો. ગુજરાતના દરિયાકાંઠેથી રૂપિયા સાત હજાર ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાયું હતું, પણ આ ડ્રગ્સ કોનું હતું તે નક્કી કરી શકાયું નથી. એટલું જ નહીં, ડ્રગ્સ માફિયાઓ સુધી પહોંચવામાં ગુજરાત પોલીસના હાથ ટૂંકા પડ્યા હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. એવામાં હવે વિપક્ષ સહિત ખુદ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ સરકારને પત્ર લખી આ વિશે ફરિયાદ કરી છે. બાવડા બગોદરા હાઈવે પર વહેલી સવારે ટ્રક અને બોલેરો વચ્ચે ગમખ્વાર અકસ્માત, ચારના મોત, બે ઈજાગ્રસ્ત. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એવો આક્ષેપ કર્યો હતો કે ધારાસભ્યોને સંસ્કાર શીખવનારા નાયબ મુખ્યમંત્રીએ વર્ષ બે હજાર તેરમાં સુરતમાં પોલીસ ઇન્સ્પેક્ટરને જાહેરમાં લાફા મારી અપશબ્દો કહ્યા હતા. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાયો છે, જેના કારણે છેલ્લા થોડા દિવસોથી ઠંડી ગાયબ થઈ ગઈ છે. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ આ રાહત કામચલાઉ છે અને આગામી સોમવારથી રાજ્યમાં ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થવાની પ્રબળ શક્યતા છે. અમદાવાદના ચાંદલોડિયામાં એક રેડીમેડ ગાર્મેન્ટના શોરૂમમાં ખરીદીના બહાને હાથ ફેરો થયાની ઘટના સામે આવી છે. અહીં ત્રણ અજાણી મહિલાઓએ દુકાનના માલિક અને સ્ટાફની નજર ચૂકવીને આશરે રૂપિયા પંદર હજારની કિંમતના લેડીઝ પંજાબી ડ્રેસની પાંચ જોડીની ચોરી કરી હતી. સુરેન્દ્રનગરની ધોળીધ્વજા ડેમમાંથી મોરબી તરફ જતી મુખ્ય નર્મદા કેનાલના કટોળા નજીક ગેરકાયદે દરવાજા ગત રાત્રિ દરમિયાન અસામાજિક તત્વોએ ખોલી નાખતા લાખો ગેલન પાણીનો વેડફાટ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જાહેર સ્થળો પર એલપીજી સિલિન્ડરના ગેરકાયદેસર સંગ્રહની ફરિયાદોના આધારે પુરવઠા વિભાગે મોટી કાર્યવાહી કરી છે. લીંબડી ધંધુકા હાઈવે પર શ્રીરામ રેસ્ટોરન્ટમાંથી પાંચસો ચાર સિલિન્ડર અને વાહન સહિત રૂપિયા સાત પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરમાં ત્રેવડી હત્યાના પડઘા શમ્યા નથી, તેવામાં શહેરના કરચલિયાપરા વિસ્તારમાં વધુ એક હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેમાં રૂપિયાની લેતી દેતી મામલે યુવાનને તેના મિત્રોએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો.
જામકંડોરણાથી કાલાવડ તરફ જવાના રસ્તા પર ગઈકાલે રાત્રે કટિંગ વખતે એલસીબીએ દરોડો પાડી રૂપિયા છેતાલીસ લાખના અંગ્રેજી દારૂ સાથે ચાર શખ્સોને ઝડપી લીધા હતા. જો કે દારૂ મંગાવનાર બંને મુખ્ય સૂત્રધારો હાથમાં આવ્યા ન હતા. અમરેલી ગીર સહિતના પંથકમાં ગામડાઓમાં સિંહના આંટાફેરાના વિડીયો સામે આવતા હોય છે, તેવામાં અમરેલીના ખાંભામાં એક યુવાન પર સિંહે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. સિંહના હુમલાથી યુવાન ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જન્મ અને મરણના દાખલામાં નામ સુધારા અંગે પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા કાલે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. આ નવા નિયમોમાં છૂટાછેડા લીધેલા દંપતીઓ, સિંગલ પેરેન્ટ્સ અને નામમાં અટક કે ક્રમ બદલવા માંગતા અરજદારો માટે સ્પષ્ટ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. કર્ણાટકમાં સત્તા પરિવર્તનની માંગ જોર પકડી ચૂકી છે. ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારના જૂથે અઢી અઢી વર્ષના ફોર્મ્યુલા સાથે બેંગલુરુથી દિલ્હી સુધી મોરચો ખોલી દીધો છે. આ જૂથના નેતાઓ અને ધારાસભ્યો દિલ્હીમાં ધામા નાખીને કોંગ્રેસ નેતૃત્વ પર નિર્ણય લેવા દબાણ વધારી રહ્યા છે. ઈડીની ટીમોએ ગુજરાત, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, બિહાર, ઉત્તરપ્રદેશ અને દિલ્હી એમ કુલ દસ રાજ્યોમાં પંદર સ્થળોએ દરોડા પાડ્યા છે, જેના કારણે મેડિકલ શિક્ષણ ક્ષેત્રમાં ખળભળાટ મચી ગયો છે. કોલકાતાના નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર છેલ્લા તેર વર્ષથી લાવારિસ હાલતમાં પડેલું એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો સાડત્રીસ બસો વિમાન હવે તેની અંતિમ યાત્રા પર રવાના થયું છે. રામ મંદિરના ધ્વજારોહણ સામે સવાલ ઉઠાવનારા પાકિસ્તાનને ભારતનો જડબાતોડ જવાબ. ઓનલાઇન નંબર હરાજીએ ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. આ હરાજી દરમિયાન જિલ્લાના કુંડલી કસ્બાના ફેન્સી નંબર એચ આર આઠ આઠ બી આઠ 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 આઠને એક કરોડ સત્તર લાખની અભૂતપૂર્વ બોલી મળી છે, જેણે અગાઉના તમામ રેકોર્ડ તોડ્યા છે. ભારતની મોટી સફળતા, ફ્રાન્સ ફાઇટર જેટના એન્જિન બનાવવાની ટેકનોલોજી આપવા તૈયાર. મણિપુરના ચુરાચંદપુર જિલ્લામાં આશરે ચાલીસ કિલોગ્રામ વિસ્ફોટકોથી ભરેલું એક લાંબા અંતરનું રોકેટ જપ્ત કરાતા આ વિસ્તારમાં દહેશત ફેલાઈ છે. અમદાવાદમાં બસોથી વધુ બીએલઓ ધરણા પર, ચૂંટણી કામગીરી સામે રોષ, અધિકારીઓ દ્વારા નોટિસની ધમકી. મુંબઈમાં ફ્રોડનો એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. માટુંગા વેસ્ટના બોતેર વર્ષીય ભરત હરકચંદ શાહે આરોપ લગાવ્યો છે કે ગોરેગાંવ પૂર્વ સ્થિત ગ્લોબ કેપિટલ માર્કેટ્સ લિમિટેડ નામની બ્રોકરેજ ફર્મે મારા વિશ્વાસનો ફાયદો ઉઠાવીને લગભગ પાંત્રીસ કરોડનું નુકસાન કરાવ્યું છે. અફઘાનિસ્તાને પાકિસ્તાન સામે પોતાનું આકરું વલણ અપનાવ્યું છે. તાલિબાન સરકારે અચાનક તેનું એરસ્પેસ બંધ કરી દીધું છે, જેનાથી પાકિસ્તાન માટે નો એન્ટ્રી ઝોન બનાવવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.